મારું નામ ઝંખના નસીબ નસીબ છે. હું ખાંભા તાલુકાના જીકિયાણી ગામથી આવું છું અને હું માશ્રય આજીવિકા મંડળમાં જોડાયેલી છું. પહેલાં હું સુરત રહેતી હતી અને ઘરની જવાબદારીને લીધે અમે બે હજાર બાવીસમાં ગામડે શિફ્ટ થયા અને ત્યાં પછી સિલાઈ મશીન હકાવતી હતી, તો એમાં મને પાંચથી સાત હજારની કમાણી થતી હતી મહિને. પછી ત્યાર પછી મને એક સંસ્થાનો કોન્ટેક્ટ થયો, એફ ડબલ્યુ ડબલ્યુ બી. તો ત્યાં ત્યાંથી મને પ્રેરણા મળી કે ખાખરા બનાવવાની એની ટ્રેનિંગ મળી અને એના સાધનોમાં મને થોડીક મદદ મળી. અને ત્યાર પછી અત્યારે મેં દસ બહેનોના મંડળ દ્વારા અથાણા છે, મુખવાસ છે, પાપડ છે, મીઠાઈ છે, એ બધું અમે ધીમે ધીમે શરૂ કરીએ છીએ. અને હવે અમે અત્યારે હું મારી આવક મહિને એક લાખ લગીની છે અને આ સરકારના સરસ મેળાની અંદર મને ફ્રીમાં સ્ટોલ મળેલો છે. તેમાં કાલે છ વાગે શરૂ કરેલો હતો અને રાતે એક વાગ્યા સુધીમાં મારે ત્રીસ હજારનું વેચાણ થઈ થયેલું છે.
સરકાર અમને આવા વિનામૂલ્યે સ્ટોલ આપે એ માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.
અમરેલી સરસ મેળામાં મને સ્ટોલ હતો એ બોલું. આની પહેલાં અમારે અમરેલીમાં સરસ મેળો હતો, ત્યાં પણ અમને સ્ટોલ આપેલો હતો. ત્યાં પણ અમારે સારું એવું વેચાણ થયું હતું અને ત્યાં દસ દિવસમાં અમારે ત્રણ લાખ જેવું વેચાણ થયેલું હતું. અને અત્યારે સરકારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને આવા વિનામૂલ્યે સ્ટોલ આપે છે અને અમારામાં જે સ્ત્રી સશક્તિકરણ છે તે અમારું જાગૃત થાય છે અને અમને આગળ આવવાનો કંઈક મોકો મળે.